પાટણ નગરપાલિકા દ્વારા દર ગુરુવારે પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ યોજી વોર્ડ વાઇઝ શહેરીજનોના પ્રશ્નોનું નિરાકરણ લાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ વોર્ડ નંબર 7માં યોજાયો હતો. ત્યારે પાટણ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન, સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદી સહિત સ્થાનિક કોર્પોરેટરો અને પાલિકાની ટીમ આંબેડકર હોલથી પાલિકા આપના વોર્ડ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યું હતું. ત્યારે આંબેડકર હોલની પાછળ આવેલા સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તા સ્વચ્છતાનો અભાવ, બ્લોકની કામગીરી અધૂરી રહી ગઈ હોવાની રજૂઆતો શહેર ભાજપ પ્રમુખ સહિત પાલિકા પ્રમુખની ટીમને કરી હતી. ત્યારે આંબેડકર હોલના પાછળથી લઈને ઠક્કરની વાડી સુધીનો રોડ મંજૂર થઈ ગયા હોવાનું જણાવી ટૂંક સમયમાં જ તેનું કામ શરૂ કરવાની હૈયાધારણા સ્થાનિક લોકોને આપી હતી. તો ધીરજ સોલંકીએ રસરંજનની ગોડાઉનની સહિતની આંબેડકર હોલમાંથી સતત પાણી જાહેર માર્ગો પર આવતું હોવાની ફરિયાદ કરી તેઓને નોટિસ પાઠવી કાયમી નિરાકરણ લાવવા રજૂઆત કરી હતી. આમ વોર્ડ નંબર 7ના મહિલા કોર્પોરેટરને બાકાત કરતા અહીં ચૂંટાયેલા અન્ય બે કોર્પોરેટરોની ઉદાસીનતાને લઈને એ વિસ્તારમાં ગંદકીના સામ્રાજ્યની સાથે સાથે રોડ રસ્તાની પણ હાલત ખરાબ હોવાનું જોવા મળ્યું હતું. પરંતુ પાલિકા આપના વોર્ડમાં કાર્યક્રમ વોર્ડ નંબર 7માં યોજાતા આ વિસ્તારની સ્વચ્છતાની સાથે સાથે દવાનો છંટકાવ કરી આ વિસ્તારને નવીન આપવાનું કાર્ય એક બે દિવસમાં પૂરું કરવામાં આવ્યું હોવાનું પણ સ્થાનિક લોકોએ જણાવ્યું હતું. આ પ્રસંગે પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું કે આ વિસ્તારના વિકાસના કામો ઝડપથી હાથ ધરી આ વિસ્તારને વિકાસ સંપૂર્ણ રીતે કરવાનું જણાવ્યું હતું.